તો bhavnagar શહેરના બંદર રોડ પર આવેલા અને પાન મસાલાની દુકાન ધરાવતા વેપારીને ત્યાંથી પોતાની દુકાનમાં receep કંપનીનો સોડાનો માલ ઉતારવામાં આવતો હોય છે, જેમાં નવા આવેલા સોડાના જથ્થામાં લેમન ફ્લેવર અને receep કંપનીની સોડામાં મસમોટો કરોળિયો જોવા મળ્યો હતો. જે અંગે દુકાનદાર દ્વારા સોડાની એજન્સીના માલિકને વાત કરતા માલિક દ્વારા દુકાનદાર ગ્રાહક સાથે અભદ્ર વર્તન કરી અને તારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી દે, મારું કોઈ કાંઈ કશું કરી શકે નહીં તેવું જણાવ્યું હતું અને દુકાનદાર સાથે અભદ્ર વ્યવહાર કર્યો હતો. જ્યાંથી દુકાનદાર દ્વારા bhavnagar મહાનગરપાલિકાની આરોગ્ય કચેરી ખાતે બોટલ લઈને ફરિયાદ કરવા આવેલા, જ્યાં આરોગ્ય અધિકારી ડોક્ટર સિન્હા દ્વારા દુકાનદારને સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી દુકાનદાર દ્વારા મીડિયા સમક્ષ પોતાની વેદના રજૂ કરી હતી. જ્યારે પોતાની સાથે રહેલા સીલ પેક બોટલ પણ લોકોને ખ્યાલ આવે જેથી સોડાની બોટલ પણ મીડિયામાં બતાવી હતી અને લોકોને receep soda ધ્યાનથી સંભાળીને પીવાનું સૂચન કર્યું છે.
ઊંધી પાડો.
ભાઈનું નામ, તમારું નામ?
મારું નામ જગદીશભાઈ હીરાભાઈ રાઠોડ અને કળંબીવાળામાં મારા પાન માવાની ફાસ્ટફૂડની દુકાન છે.
શું નામની દુકાન?
બાપા સીતારામ.
શું
બરોબર. અમે રિસીપવાળાની સોડામાં અમે જોયું, જોલી સ્પ્રાઇટની સોડા.
વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી જતા